આજે આપણે ભારતના સંવિધાન અથવા ભારતના બંધારણ ભાગ પાંચ, કલમ એકસો છવ્વીસ, સત્તાવીસ, એકસો અઠ્ઠાવીસ, એકસો ઓગણત્રીસ અને એકસો ત્રીસમાં જે જોગવાઈ કરવામાં આવેલી છે તે અંગેની ચર્ચા કરીએ. કલમ એકસો છવ્વીસ, કામચલાઉ મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિનો હોદ્દો ખાલી હોય ત્યારે અથવા મુખ્ય ન્યાયમૂર્તિ ગેરહાજરીના કારણે કે બીજા કારણે પોતાના હોદ્દાની ફરજો બજાવી ન શકે ત્યારે તે ન્યાયાલયના બીજા ન્યાયાધીશોમાંથી રાષ્ટ્રપતિ આ હેતુ માટે નિમે તે સત્તાધીશ તે હોદ્દાની ફરજો બજાવશે. કલમ નંબર એકસો સત્તાવીસ એક, તદર્થ ન્યાયાધીશોની નિમણૂક. જો કોઈ સમયે ઉચ્ચતમ ન્યાયાલયનું સત્ર યોજવા કે ચાલુ રાખવા માટે તે ન્યાયાલયને ન્યાયાધીશોનું કોરમ ન થાય તો રાષ્ટ્રપતિની પૂર્વ સંમતિ લઈને અને સંબંધિત ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયમૂર્તિ સાથે વિચાર વિનિમય કરીને ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકેની નિમણૂક માટે નિયમાનુસાર લાયકાત ધરાવતા હોય તેવા તે ઉચ્ચ ન્યાયાલયના કોઈ ન્યાયાધીશને જરૂરી મુદત સુધી તદર્થ ન્યાયાધીશ તરીકે ઉચ્ચતમ ન્યાયાલયની બેઠકમાં હાજરી આપવાને લેખિત વિનંતી કરી શકશે. કલમ એકસો સત્તાવીસ ખંડ બે મુજબ પોતાના હોદ્દાની બીજી ફરજો કરતાં અગ્રતા આપીને પોતાની જ હાજરીની જરૂર હોય તે સમયે અને તેટલી મુદત સુધી ઉચ્ચતમ ન્યાયાલયની બેઠકોમાં હાજરી આપવાની એ રીતે નામ નિર્દિષ્ટ થયેલા ન્યાયાધીશની ફરજ રહેશે અને એ રીતે હાજરી આપે તે દરમિયાન તેમને ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશના તમામ હકુમત, સત્તા અને વિશેષ અધિકારો રહેશે તેમજ તેમની ફરજો તે બજાવશે.
કલમ નંબર એકસો અઠ્ઠાવીસ, ઉચ્ચતમ ન્યાયાલયોની બેઠકોમાં નિવૃત્ત ન્યાયાધીશોની હાજરી. આ પ્રકરણમાં ગમે તે મજકૂર હોય તે છતાં ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ કોઈપણ સમયે રાષ્ટ્રપતિની પૂર્વ સંમતિ લઈને ઉચ્ચતમ ન્યાયાલયના અથવા ફેડરલ ન્યાયાલયના ન્યાયાધીશનો હોદ્દો ધરાવ્યો હોય તેવી અથવા ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોનો હોદ્દો ધરાવ્યો હોય અને ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નીમવાની નિયમ અનુસાર લાયકાત ધરાવતી વ્યક્તિને ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે બેસવાની અને કાર્ય કરવાની વિનંતી કરી શકશે અને એ રીતે જેને વિનંતી કરવામાં આવી હોય તેવી દરેક વ્યક્તિને તે એ રીતે બેસીને કાર્ય કરતી હોય ત્યાં સુધી રાષ્ટ્રપતિ હુકમ કરીને નક્કી કરે તેવા ભથ્થાનો હક રહેશે. તેમજ તેમને તે ન્યાયાલયના ન્યાયાધીશના તમામ હકુમત, સત્તા, વિશેષ અધિકારો રહેશે, પણ બીજી રીતે એ ન્યાયાલયની ન્યાયાધીશ ગણાશે નહીં. પરંતુ ઉપર જણાવેલી કોઈ વ્યક્તિ તે ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે બેસવા અથવા કાર્ય કરવા સંમત ન થાય તો તેને આ અનુચ્છેદમાંના કોઈ પણ મજકૂરથી તેમ કરવાનું ફરજરૂપ ગણાશે નહીં. કલમ નંબર એકસો ઓગણત્રીસ, ઉચ્ચતમ ન્યાયાલય રેકર્ડ ન્યાયાલય રહેશે. ઉચ્ચતમ ન્યાયાલય રેકર્ડ ન્યાયાલય રહેશે અને તેને પોતાનો તિરસ્કાર થવા માટે શિક્ષા કરવાની સત્તા સહિતની એવા ન્યાયાલયની તમામ સત્તા રહેશે. ઉચ્ચતમ ન્યાયાલયનું સ્થળ. ઉચ્ચતમ ન્યાયાલય દિલ્હીમાં અથવા રાષ્ટ્રપતિની મંજૂરી લઈને ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ વખતો વખત નક્કી કરે એવા બીજા સ્થળે કે સ્થળોએ બેસશે. આજે આપણે અહીં આજનો પિરિયડ સમાપ્ત કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.